હા લે, જમાઈ રાજાને ફોન નક્કી બ બ હાટી બોલાવી લાગે છે. હા જમાઈ રાજા.
એટલે હા રા, તમારે છોડીને કંઈ કેવું છે? નકરો ગોળો જ માંગ માંગ કરે છે.
એટલે આ પણ ગરમી છે, ગોળો માંગે.
પણ અઠવાડિયામાં ત્રણ વખત ગોળો માંગે છે.
પણ માણસો અઠવાડિયામાં આઠ આઠ વખત ગોળા ખવડાવે છે, તમને ત્રણ વખત ખવડાવવામાં શું વાંધો છે?
એટલે તમે બે બાપ દીકરી થઈને મને લેણું કરાવશો.
એટલે ગોળા ખવડાવવામાં લેણું થાય? વીસ ત્રીસ રૂપિયાનો ગોળો આવે, અને જ્યાં તમારે કાયમ ખવડાવો છે, ઉનાળો જાય ત્યાં સુધી ખવડાવવાનો છે ગોળો.
એટલે હા રા, તમારે આ બધું પહેલા કેવું પડે? તમારે છોડીને ગમાડવા આવ્યો ને તારે બધું કેવું પડે આ.
એટલે આવો શોખ પાડવાનો કે મારે છોડી ગોળો ખાય છે? બધા આખો મલક ખવડાવે છે, તમે એટલે ગોળામાં ફોન ફોન કરો છો, ગોળો ખાય છે ને ફલાણું ખાય છે. તમે હવે રાંકા નીકળ્યા ભલા માણસો, તમે કેમ જિંદગી કાઢશો?
એટલે આવું ખવડાવવાનું રાખું તો મારા પગારમાં વધે શું?
જો તમે રજા પગારમાંથી પાંચ થી દસ ટકા ખાવા પીવામાં જાય જ તે. આ પેટ ખાવા પીવા હાટું તો આપ્યું છે, અહીંયા કે ખૂંદવા આપ્યું છે?
એટલે પણ આવું તમને કહેવું નહોતું, પણ જો ન ખવડાવવા જાઉં ને તો મને મારે જ હોય.
તમે નો ખવડાવવા જતા મારે પડે ના માર છોડે શું અહીંયા નકરું કામ જ કર કર કરવાનું?
જો હારા, આ બધું આમના માલ તો આપણને ન પોહાય હો.
કેમ નો ચેમ પોહાય? લે.
હા તો પણ હું બીજું શું કહું, ન ખવડાય તો માર પડે. એટલે મારે ખાવાનું રળી નહીં દેવાનું ને ખવડાવવાનું તે આમ હાલે?
મારી વાત સાંભળો એક, તમને રોજ તો માર નથી પડતો ને?
ના ના.
હું આ રોજ માર ખાઉં તમારે હાહુનું.
શું વાત કરો?
કઈક ખાલી બકાલું રીવલ લેવા ગયો હોય ને તોય મારે છે મને. એવું જ હું સત્તર વર્ષ સહન કરતો આવું છું, તમે ગોળાની વાત કરો છો. હા લે જમાઈ રાજા.